નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રાના મેથાણ ગામે મહિલાઓને ટાર્ગેટ બનાવી અંદાજે એકાદ કરોડનું કૌભાંડ. નિર્માણ મલ્ટી સ્ટેટ ગ્રુપે રોકાણ કરાવી કૌભાંડ આચર્યાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. રાજ્યમાં બીઝેડ ગ્રુપના કૌભાંડ બાદ વધુ એક સનસનીખેજ કૌભાંડ બહાર આવતા ચકચાર. ધ્રાંગધ્રા તાલુકાના એક જ ગામની સૌથી વધુ મહિલાઓ શિકાર બની. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના મેથાણ ગામે મહિલાઓને ટાર્ગેટ બનાવી અંદાજે એકાદ કરોડનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે, જેમાં નિર્માણ મલ્ટીસ્ટેટ ગ્રુપે રોકાણ કરાવી કૌભાંડો આચર્યાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. જ્યારે રાજ્યમાં બીઝેડ ગ્રુપના કૌભાંડ બાદ વધુ એક સનસનીખેજ કૌભાંડ બહાર આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાં ધ્રાંગધ્રા તાલુકાના એક જ ગામની સૌથી વધુ મહિલાઓ શિકાર બની હોવાનું સામે આવ્યું. ગુજરાત રાજ્યમાં બીઝેડ ગ્રુપના કૌભાંડ બાદ વધુ એક સનસનીખેજ કૌભાંડ બહાર આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાં નિર્માણ મલ્ટીસ્ટેટ ગ્રુપે ગામડાઓની મહિલાઓને છ વર્ષ માટે મહિને રૂપિયા બાર હજારનું રોકાણ કરાવીને કૌભાંડ આચર્યાની ચોંકાવનારી માહિતી સામે આવી છે, જેમાં ધ્રાંગધ્રા તાલુકાના મેથાણ ગામની સો જેટલી મહિલાઓ શિકાર બનાવીને એક જ ગામમાંથી રૂપિયા એકાદ કરોડનું મસમોટું કૌભાંડ આચર્યું હોવાની સનસનીખેજ વિગતો સામે આવી છે, જેમાં મહિલાઓ પાસે દર વર્ષે રૂપિયા બાર હજાર લેખે છ વર્ષ બોતેર હજાર રોકડા અને રૂપિયા એક હજાર વીમાના મળીને કુલ તોતેર હજારનું રોકાણ કરીને એમને છ વર્ષ પછી અઠ્ઠાણું હજાર પાછા આપવાનો વાયદો કર્યો હતો અને એ માટે એજન્ટો રોકી ગુજરાતભરમાં એમની શાખાઓ હોવાની સાથે ધ્રાંગધ્રામાં પણ તેમની ઓફિસ હોવાનું જણાવીને મસમોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ સ્કીમને છ વર્ષ વીતવા છતાં રોકાણકાર મહિલાઓ એમના રૂપિયા અઠ્ઠાણું હજાર પાછા લેવા જતા તેમની ધ્રાંગધ્રા ઓફિસે તાળો હોવાની સાથે એજન્ટોએ પણ હાથ ઊંચા કરી દીધા હતા. આથી મહિલાઓ દ્વારા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે આ ફ્રોડ કંપની વિરુદ્ધ લેખિત અરજી આપતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Reporter Ravirajsinh Parmar, news seven India, Dhrangadhra, Surendranagar.